હાલ આઈપીએલ ચાલી રહી છે અને આઈપીએલની મેચ Ahmedabad માં પણ રમાઈ રહી છે, ત્યારે આ આઈપીએલની મેચને લઈને જાણે કે Ahmedabad metro છે તે પણ તકનો લાભ ઉઠાવી રહી હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. શું છે સમગ્ર ઘટના, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. હાલ દેશભરમાં આઈપીએલની મેચ ચાલી રહી છે અને આ મેચ Ahmedabad માં પણ યોજાઈ રહી છે. ત્યારે ગઈકાલે Ahmedabad ખાતે આઈપીએલની મેચ હતી અને આ મેચ જોઈને જ્યારે દર્શકો બહાર નીકળ્યા અને મેટ્રોમાં સવાર થયા ત્યારે તેમને એવું લાગ્યું કે મેટ્રોએ તકનો લાભ ઉઠાવી લીધો છે. આવું શા માટે બન્યું, વિગતવાર વાત કરીએ તો જ્યારે મેચ પૂરી થતી હોય છે ત્યારે રાતના બાર વાગ્યા જેટલું મોડું થઈ જતું હોય છે અને આ સમયનો લાભ ઉઠાવતા હોય છે કેટલાક રિક્ષાવાળા અને ઊંચા ભાવ લેતા હોય છે. આ મેચને ધ્યાનમાં રાખીને Ahmedabad મેટ્રોએ પણ નિર્ણય કર્યો હતો કે જે રેગ્યુલર સમય ચાલે છે તેનાથી બે ત્રણ કલાક મોડો વધારે સમય મેચનો જ્યાં સુધી હોય છે ત્યાં સુધી મેટ્રો છે તે દોડાવવાનો નિર્ણય કર્યો હતો. પરંતુ આ તકનો લાભ પણ તેમણે ઉઠાવી લીધો છે, કારણ કે તેમાં નક્કી કરવામાં આવ્યું કે પેપરવાળી જે ટિકિટ આવે છે તેના પચાસ રૂપિયા લેવામાં આવશે. Ahmedabad મેટ્રોએ એક નોટિફિકેશન બહાર પાડ્યું છે જેમાં તેઓએ જણાવ્યું છે કે Ahmedabad ના નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ પર સત્તરથી અને અઠ્યાવીસમી એપ્રિલ તથા દસ, તેર, એકવીસ અને બાવીસમી મે બે હજાર ચોવીસના રોજ યોજાનારી આગામી આઈપીએલ બે હજાર ચોવીસ ક્રિકેટ મેચ છે અને તેને ધ્યાનમાં રાખીને જીએમઆરસીએ મોટેરા સ્ટેડિયમ મેટ્રો સ્ટેશનથી સવારના છ વીસ વાગ્યાથી રાત્રિના બાર વાગ્યા સુધી ટ્રેન સેવાઓને લંબાવવાનો નિર્ણય કર્યો છે. આ ઉપરાંત જીએમઆરસીએ મેટ્રોના મુસાફરોને મુશ્કેલી ન પડે તે માટે દર્શાવેલા આઈપીએલ મેચોના દિવસે પરત ફરવા સ્પેશિયલ પેપર ટિકિટ બહાર પાડી છે અને આ સ્પેશિયલ પેપર ટિકિટની વિશેષતા એવી છે કે તેની ટિકિટનું ભાડું ફિક્સ પચાસ રૂપિયા રહેશે અને જેનો ઉપયોગ ફક્ત મોટેરા સ્ટેડિયમ તથા સાબરમતી મેટ્રો સ્ટેશનથી બીજા કોઈ પણ કાર્યરત મેટ્રો સ્ટેશન સુધી મુસાફરી કરવા માટે થશે. હવે જ્યારે લોકો અંદર મેચ જોવા જતા હોય છે ત્યારે તેઓ ફરિયાદ કરતા હોય છે કે તેમની સાથે પાણીના નામે વધારે પૈસા લેવામાં આવતા હોય છે, વેફરના નામે વધારે પૈસા લેવામાં આવતા હોય છે અને આ બધી ફરિયાદોથી જ્યારે મેચ જોઈને બહાર આવે છે ત્યારે મેટ્રો પણ આ તકનો લાભ ઉઠાવે છે અને આ દર્શકો પાસેથી પચાસ રૂપિયા જેટલી ટિકિટોનો ભાવ લે છે. આ બાબતે અમે Ahmedabad મેટ્રોના પીઆરઓ સાથે વાત કરી અને તેમને પૂછ્યું કે આવું કઈ રીતે હોઈ શકે, પચાસ રૂપિયા ટિકિટ શા માટે રાખવામાં આવી છે, જ્યારે નોર્મલ જે ભાડું છે તે સ્ટેશન વાઇઝ અલગ અલગ દસ, પંદર, પચીસ રૂપિયા લેવામાં આવતું હોય છે, તો રાત્રે શા માટે આવું ભાડું લેવામાં આવે? તો તેમણે જવાબ આપ્યો કે આ રેગ્યુલર કરતાં એક્સટેન્ડ કરેલી સર્વિસ છે અને આ વધારાની સર્વિસ હોવાથી તેનો ચાર્જ વધારવામાં આવ્યો છે. એટલા માટે અમે તેમને ઉદાહરણ પણ આપ્યું કે આ સામાન્ય રીતે જ્યારે બસ કે ટ્રેન હોય તેમાં દિવસે મુસાફરી કરો કે રાત્રે મુસાફરી કરો, ટિકિટ તો બધી જગ્યાએ સેમ જ હોય છે, તો પછી આ પબ્લિક સર્વિસ છે મેટ્રો, તેમાં શા માટે પચાસ રૂપિયા ટિકિટ રાખવામાં આવી? તો તેમણે જવાબ આપ્યો કે આ એક્સ્ટ્રા સર્વિસ છે. હવે આ એક્સ્ટ્રા સર્વિસના નામે Ahmedabad metro છે તે તકનો લાભ ઉઠાવતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.